મરચા આપણે કમ્પલીટ આયા છે ને હરદળ અને મીઠાવાડા પંદર મિનિટ માટે રાખી દીધા ઈ કમ્પલીટ થઈ ગયા હોય મસાલો બધુંય આપણે દરી લીધો આમાં rai ના કુરિયા છે દાણા ના કુરિયા છે ને વરિયાળી છે ઈ આપણે દરીને તૈયાર જ રાખ્યું છે અને હવે છે ને તેલ થોડુંક આવી જાય ને પછી આમાં હિંગ નાખી દેશું આપણે ત્યારબાદ આપણે આ નાખશું મસાલો બરાબર રીતે હલાવી રાખશું મસ્ત એનું હલાવા રાખવાનું છે સડવા દેવાનું છે મસાલો વ્યવસ્થિત છે જો હળદર ના मरचा नाखी दे तैयार थे मरचा लाइक से सब्सक्राइब